સાહેબ, ભગવાને બે આલ્યા અને બે શું કામ આલ્યા? આ જગત બનાવવા માટે આ બંનેની જરૂર પડી હતી. પેલું કોણ આવ્યું એ સમજાવવા માંગુ છું. તમારા મનમાં વિચાર આવે, પક્ષી આવ્યું કે ઈંડું, વૃક્ષ કે બીજ, ભાઈ કે ભાઈ? એ આ બીજ વિભાગ છે, એમાં પંદર લીધો. કેટલો? અને મૂળ વિભાગમાં પંદર. આપણે મૂળમાં, હા, મૂળ છે એની ખબર પડી જાય. એટલે કેટલા થયા? ત્રીસ. અને ત્રણ થી જોડ્યું, અગ્નિ, જળ અને વાયુ. એ જોડે છે. જો આકાશને વરસાદ થાય એટલે જળથી જોડ્યું છે, પવન છે, એમ શરીરને પણ એ રીતે જોડ્યું છે. પાંચમું હૃદય આપણી અંદર, એની અંદર રામ છે, એની અંદર જળ ને વાયુ બે છે, એટલે રક્ત પણ હોય અને વાયુ. એટલે કોઈ પણ વિભાગ હોય સાહેબ, એકબીજાના સહકારની જરૂર પડે. અરે આ દેશમાંથી અંગ્રેજોને કાઢવા તા એકબીજાના સહકારની જરૂર પડી હતી. કેટલાય કુરબાન થઈ ગયા હતા, એકલા ભાઈઓ નહીં. અને ત્યારે આપણા દેશને આઝાદી મળી હતી. ઇતિહાસમાં લખાઈ ગયું સાહેબ, આઝાદી મળી. શું મળે છે? ખોટો મત લગાડજો. તમે ક્યારે આઝાદ હો? રવિવારે. રવિવારે નથી. રવિવારને પહેલો નંબર કેમ આલ્યો ને રવિવારે કેમ રજા? રવિવારે બધા આઝાદ કેમ? સાતમાંથી એકને આઝાદી, પેલા નંબર વાળાને આઝાદી. ખોટું મત લગાડજો. રવિ એટલે શું? હા, સૂર્ય સામે આંગળી બીજું કોઈ જનાવર ન કરી શકે સાહેબ. તમે કેમ? કારણ કે તમારી કને ત્રણ ત્રણ સૂર્ય છે અને તોય અંધારામાં શું? તમારા કને પેલો સૂર્ય છે જ્ઞાન, બીજા કોઈ જનાવરને બેન નહીં મળ્યો. જ્ઞાન જોડે હોશ ને સબાન માતાના. એટલે જ્ઞાન નહીં હોય બોલી શકે. નાનું છોકરું હોય એનામાં બુદ્ધિ ન હોય તો બોલતા ના આવડે. જનાવર એટલે નથી બોલી શકતું, કારણ કે સૂર્યની બીજી તાકાત. અને તમે કપડાં પહેરો છો, જનાવર નથી પહેરતું, કારણ કે કપડાં જેમાંથી બનતો હોય એ કપાસના ફૂલ ઉપર પણ હોઠ દોરેલા હોય. તમે રૂ ખેંચો એટલે હોઠ દેખાય. આ સાહેબ એ જ સહદેવ છે જેની વાતો મહાભારતમાં લખી. બોલો, તમે એને બોલાવો તો બોલે. હા, રૂ ખેંચો ને બેન એટલે. હા, એટલે લગ્નમાં પણ હા તમે આડો રૂમાલ. હા.
અરે ખોટું મત લગાડજો, એટલે રવિને પેલો નંબર આલ્યો સાહેબ. કેમ? હોશિયાર હોય પેલો આવે. સર્વે કરજો, કોઈ પણ કામ કરવાનું હોય, કોઈ પણ આયોજન કરવાનું હોય, હોશિયારની જરૂર પડે જ. એટલે ભગવાને બુદ્ધિશાળી યાની કે રવિને પેલો ઉત્પન્ન કર્યો, સૂર્યને. અરે હજી સમજાય નહીં તો એક વાત કહી દઉં, તમારામાંથી પણ જે રવિના ગુણ ધરાવતો હોય ને પેલો આવે. હા, હોશિયાર સાહેબ દરરોજ પેલા, માફ કરતા, ખાલી પરીક્ષામાં નહીં, દરરોજ. હવે આ રવિ છે, જો શરીર છે ને આખું, એની અંદર આખું બ્રહ્માંડ બતાવી દઉં. એટલે આ રવિ, તો આ શું? આ સોમ છે માતાના. અને સોમ એટલે સાહેબ ચંદ્ર, અને ચંદ્રને પાણી જોડે સંબંધ કે નાકમાંથી પોણી આવે. અને નાક શબ્દ ક્યાંથી આવ્યો ખબર સાહેબ? નાક નહીં, નવો નવડો અહીંથી લખાય. હા, એટલા માટે નાક શબ્દ કહે છે. બાકી એક વસ્તુ કહી દઉં, આ રવિ છે, આ સોમ છે, હોશિયાર પેલો આવે, પછી ગાડરીયો પ્રવાહ આવે. સાહેબ ખરેખર માણસને ખબર નથી, બસ દોડે છે ગાડરિયા પ્રવાહ વાળા. તમારામાંથી ભણવાનું મન ન થતું હોય ને સાહેબ, પરાણે મા બાપ મૂકે તો શું પ્રવાહ ચાલુ થાય ને. આજથી તમે નક્કી કરી લો કે મારે કંઈક કરવું જ છે, એટલે પેલા આવશો. એટલે તો સાહેબ રવિ, સોમ, પછી મંગળ, મંગળનો ગ્રહ લાલ, બે આંખો કેમ આલી પછી સમજાવું, પણ મંગળનો ગ્રહ લાલ કેમ? અગ્નિ. કારણ કે હોશિયાર આયા, પછી ગાડરીઓ પ્રવાહ આવ્યો, પછી બેન હળગાબા વાળા આયા. તમારા માંથી પણ સોરી, કોકની આંખ લાલ હોય તો સમજી લો, ઈ હળગાવે. અરે એના પછી મંગળ, પછી શું આવે? બુધ. બુધ બેવડે. ગણિતમાં પ્લસ લખો છો સાહેબ? ગણિતના સર છે કોઈ? ખરેખર માફ કરજો સાહેબ, પ્લસ લખો ને એટલે આમ કર્યું એનું કારણ, આમ એટલે બે, અને પછી જોડ્યું. પ્લસ એટલે જોડવું. અહીંયા કરોડ જોડવાનું કામ કરે, એટલે કરોડ છે ને એ પ્લસ જેવી. હા હા હા. અને એટલે બેન બુધવાર ને કરોડ જોડે સંબંધ, એટલે બુધ બેવડે. બુધવારે સારા કામ કરો તો બીજી વાર થાય આવી માન્યતા છે. એટલે દીકરીને આપણે સાસરે બુધવારે નથી મેલતા, કારણ કે બીજી વારે મેલવી પડે બચારી. સોરી, આ માન્યતા ખરેખર સત્ય કહું છું, નહીં માફ. એટલે બુધવારે સારા કામ બધા કરજો સાહેબ. સારા કામ કરો એટલે બીજી વાર થાય, પણ એક કામ બુધવારે ન કરાય, લગ્ન. લગ્ન બુધવારે કરો તો હા.
અને બુધ પછી શું આવે બેન? આખા બ્રહ્માંડમાં ગુરુ મોટા, ગુરુનું સ્થાન મોટું, ગુરુનો ગ્રહ મોટો. ગોવિંદ કરતા ગુરુ વધી ગયા. અને ગુરુ જોડે જે વસ્તુને સંબંધ છે એ બધી મોટી. એક સાહેબે કીધું મને કે બોર કેમ નાના ને પપૈયું કેમ મોટું? મેં કીધું પપૈયાના પેટ જોડે સંબંધ છે, એટલે પેટ મોટું છે બેન. અને એનું કારણ કહું, એ પપૈયું પૃથ્વી જોડે સંબંધ ધરાવે છે ને, એટલે જે આવે એ બધું આ પેટમાં જ આવે. એમ ગોચમું આપણા કને હતું, ચાર ચાર ત્યાં બનાવે. પાંચમું હતું જેના કને એને બધું બનાવે. હજી ખબર ના પડે તો સમજી લો, આ ગુરુ છે. જેવી રીતે ગુરુ શીખવાડે એવી રીતે પેટ પણ શીખવાડે. અને પૃથ્વી જોડે સંબંધ એટલે જે આવે એ મોય. હા, વિચાર કરજો. અને એટલા માટે માફ કરજો, મોટા માણસોના પેટ મોટા હોય. તમે નાના છો એટલે પેટ અંદર, પણ સાહેબ પપ્પા થયા પછી એટલે પપ્પા શબ્દ આવ્યો પપૈયામાંથી બેન. પપ્પાયા, પપાયા, પપીતા એટલે પાંચમા પિતા. અને ફોટો મત લગાડજો. પછી શુક્ર આવે, ગુરુ પછી શુક્ર એટલે બીજ. બે આંખો કેમ આલી? બે બાજુ કાન છે. તમે ગમે એટલું ભણશો તો આની ખબર નહીં પડે. એ આજે ચોખ્ખું સમજાવું. ચક્ર છે બેન, ચક્ર વગર કોઈ વસ્તુ નથી બનતી. આકાશ કને ચક્ર ન હોય, પૃથ્વી કને ન હોય, તો બંને કને હતા. એટલે એક માલિકમાંથી બે બનાવ્યા હતા, તો માલિક કને બે આવી ગયા. અને એટલા માટે પાણી હલાવો તો ચક્ર દેખાય, પૃથ્વી કને ચક્ર ફરે નહીં તો તમે પણ. એટલે પ્રભુની મુદ્રિકા આપી, મુદ્રિકાનું ઝાડ જુઓ ને તો એની અંદર કાન જેવું દેખાય છે. આ બધી વસ્તુ એટલી બધી ઊંચી લખી છે કે આજ પણ કોઈ સંતને ખબર નથી પડતી, તો તમે તો નાના છો. એટલે ચોખ્ખું કહું, બે આંખો આલી બેન, એકમાં અજવાળ્યું, બીજીમાં અંધાર્યું. અરે અજવાળ્યું એની મંગળ, હા, એ આપણા ભાગનું. અને અજવા અંધાર્યું. હા બેન, બહેનોમાં મંગળ ન હોય ને હોય ને તો સામે લગ્ન કરતી વખતે ધ્યાન રાખવું પડે ને. મંગળવારી કોઈ બેન હોય તો એને સામે મંગળવાળો મૂર્તિ હો. હા, કારણ કે હા અગ્નિ છે જેના કને. એટલે બહેનોને અંધારિયા જોડે સંબંધ, બે ભાગ અલગ હોય ને સાહેબ, તો અજવાળિયામાં જન્મે એ દીકરો ને અંધારિયામાં જન્મે એ દીકરી, પણ બે ભાગને જોડી દીધા એટલે બધું બબે બની ગયું. જો આંખો બે, આમથી કરો તો આ બે, બધું જ બબે એટલા માટે છે કે બેન આ બધી વસ્તુ બે ભેગા મળીને કરી છે. જે માલિક શિવ શક્તિના રૂપે શિવનો અડધો ભાગ નારીનો એટલે કહેવાય. અને એટલા માટે માફ કરજો, એક વસ્તુ સમજાવી દઉં. અંધારિયું છે ને બહેનોના ભાગનું, પણ ભગવાને વિચાર કર્યો કે બંનેને મળવું જોઈએ, એટલે આપણને અંધારિયું મળે. તમારામાંથી અંધારિયામાં જન્મ્યા હશે ઘણા, અને બહેનોમાંથી અજવાળિયામાં ઘણી જન્મી હશે, કારણ કે બે ભાગ ભેગા કર્યા. પણ અંધારિયું છે ને બહેનોના ભાગનું હતું, એટલે સાહેબ અંધારિયામાં જે જન્મે એનામાં બહેનોના ગુણ આવે.
અરે ખુદ કૃષ્ણ ભગવાનની વાત તમે બધા સાંભળી. કૃષ્ણ ભગવાન રાસ રમ્યા. તમારામાંથી કોઈ રાસ રમતો સમજી લો ઈ અંજારિયામાં જન્મેલો, સોરી. અરે સાહેબ, અજવાળિયામાં કોઈ બેન જન્મે એનામાં માફ કરજો ભાઈઓના ગુણ હોય, યાની કે એનો સ્વભાવ કડક હોય, કારણ કે તમારી ભાભી એવી છે. હા, અંધારિયામાં નહીં, અજવાળિયામાં જન્મેલી, અને હું અંધારિયામાં, એટલે ઘરમાં જાઉં તો આમ દેખું. અરે શનિ બધાયના પછી આવે કેમ? તમે બધા ભણો છો, જો બરાબર સમજી લો આ બધા વારનું સેટિંગ. રવિ પેલો આવે, પછી ગાડરીઓ ફરવા, પછી હળગાબા વાળા, પછી જોડવા વાળા એટલે વાંકા વળી જાય, પછી મોટા માણસો એટલે પેટ મોટું, પછી બહેનોનો વારો આવે, અને બેન બહેનો પછી પણ જો કોઈ આવતું હોય છેલ્લે તો એ શનિ. સોરી, તમારામાંથી પણ હા છેલ્લે આવો. અરે શનિ એકલો ના આવે સાહેબ, ભેગી પનોતી આવે. શનિ નહીં રવિ બનો. એક વાત કહી દઉં, રવિવારે આખી રજા હોય છે, હોય છે કે નહીં બેન? કેમ હોય ખબર છે? હોશિયાર માણસોને છૂટ મળવી જોઈએ. તમારામાંથી જે બુદ્ધિશાળી છે એની વાત બીજા સાંભળે તો જ વિકાસ થાય ને. પણ હોશિયારને દબાવી નાખવામાં આવે તો? એટલે રવિને છૂટ આલીને કહી દીધું કે હોશિયારને છૂટ, પણ શનિવારને અડધી ચમાલી નહીં સમજાય. એક વાત કહી દઉં સાહેબ, માથા બારે માણસોને છૂટ આલી. અરે એક વિદેશી સાહેબ ઇંગ્લિશમાં બોલતા હતા, હું તમારી સામે ઇંગ્લિશમાં બોલું. એમણે કીધું, જો એની સ્ટાઇલ છે, એણે કીધું India is great, every time is tea time. સાહેબ ચા પીવો હોય કોકના મહેમાન થઈ ગયો, ગમે ત્યારે મળે. Every place is toilet. મોટડી હોય ને તો બાજુમાં ઊભા રહો છો, sorry. Every man is doctor. સાહેબ આપણે એકબીજાને મળીએ તો ડોક્ટરની ભાષામાં બોલો છો, તમે બોલો છો કે નહીં? તમને કોઈ મળે તો તમે શું કહો છો? કેમ છો? તો પેલો શું કહે છે? મજામાં કહે છે કે? પણ સાહેબ કોઈ મજામાં છે? મને તમે જવાબ આલો, તમે બધા મજામાં કોણ છે એ કહું. તમે માં લખો છો બધાય? બેન ગુજરાતીના કોઈ સાહેબ હોય ને તો હું એમ કહું કે માં લખતી વખતે ચોગડો કેમ કરો છો એ ખબર છે? આમ.